આપણે આ વિડીયોમાં મધ્યકમાન પ્રમેય એટલે કે મીન વેલ્યુ થિયરમ વિશે માહિતી મેળવીશું. મધ્યકમાન પ્રમેય અથવા મીન વેલ્યુ થિયરમ. ઘણીવાર લોકો મધ્યકમાન પ્રમેયમાં ગૂંચવણ અનુભવે છે. આશા છે કે આ વિડીયો તમને તેની થોડી સમજ આપશે. તો મધ્યકમાન પ્રમેય શું કહે છે? આપણે સૌપ્રથમ આકૃતિ વડે સમજીશું. આપણે સૌપ્રથમ આલેખ વડે સમજીશું. હું અહીં મારા અક્ષ દોરીશ. આ એક્સ અક્ષ છે અને આ વાય અક્ષ. ધારો કે મારી પાસે કોઈક વિધેય એફ ઓફ એક્સ છે. ધારો કે વિધેય એફ ઓફ એક્સ કંઈક આ પ્રમાણેનું દેખાય છે. અહીં આ એફ ઓફ એક્સનો આલેખ છે. હવે હું મારા વિધેય પર અમુક શરત મૂકીશ. એફ ઓફ એક્સ સતત હોવું જોઈએ, એટલે કે કન્ટિન્યુઅસ, અને એફ ઓફ એક્સ વિકલનીય એટલે કે ડિફરન્શિએબલ હોવું જોઈએ. સતતનો અર્થ એવો થાય કે જ્યારે તમે આ વક્ર પર જાઓ છો ત્યારે તે વક્રના દરેક બિંદુઓ એકબીજાની સાથે જોડાયેલા હોવા જોઈએ. અને આપણે આ શરતો સંવૃત અંતરાલ એટલે કે ક્લોઝડ ઇન્ટરવલ પર લીધી છે. તમે ઘણીવાર આ સાંભળશો, તેઓ કહેશે કે તમે એ થી બી સુધીનો સંવૃત અંતરાલ લીધો છે. સંવૃત અંતરાલનો અર્થ આવો થાય, ધારો કે આ તમારું બિંદુ એ છે અને એ એ અધઃસીમા બિંદુ છે. તે કોઈ પણ સંખ્યા હોઈ શકે, તે માઇનસ પાંચ પણ હોઈ શકે. અને ધારો કે આ બી છે. જ્યારે લોકો સંવૃત અંતરાલ પર વિધેય વ્યાખ્યાયિત થયું છે એવું કહે ત્યારે તેનો અર્થ એ થાય કે તે વિધેય આ બંને સંખ્યાઓની વચ્ચે આવેલી કોઈ પણ સંખ્યા આગળ વ્યાખ્યાયિત થવું જોઈએ, તેમજ તે એ પર અને બી પર પણ વ્યાખ્યાયિત થવું જોઈએ. જ્યારે તેઓ વિવૃત અંતરાલ કહે એટલે કે ઓપન ઇન્ટરવલ, ત્યારે તેનો અર્થ એ થાય કે વિધેય એ અને બી વચ્ચે આવેલી કોઈ પણ સંખ્યા આગળ વ્યાખ્યાયિત થવું જોઈએ, પરંતુ તે એ અને બી પર વ્યાખ્યાયિત થાય એવું જરૂરી નથી. આમ આ વિધેય સતત અને વિકલનીય હોવું જોઈએ અને તે સંવૃત અંતરાલ પર વ્યાખ્યાયિત થયેલું હોવું જોઈએ. એથી બીના સંવૃત અંતરાલને આ પ્રમાણે લખી શકાય. તેનો અર્થ એ થશે કે તે એથી બી વચ્ચેની બધી જ એક્સ કિંમતો આગળ વ્યાખ્યાયિત થાય, જેમાં એ અને બીનો પણ સમાવેશ થઈ જશે. જો આપણને વિવૃત અંતરાલ આપ્યો હોય તો તેને આ પ્રમાણે લખી શકાય, જેનો અર્થ એ થાય કે એ અને બી વચ્ચેની દરેક કિંમત આગળ તે વ્યાખ્યાયિત થશે, પરંતુ તેમાં એ અને બીનો સમાવેશ થતો નથી. પરંતુ આપણે અત્યારે વિવૃત અંતરાલને અવગણીશું. હવે આપણે મધ્યકમાન પ્રમેય પર પાછા જઈએ. આશા છે કે તમને સતત વિધેયનો અર્થ સમજાઈ ગયો હશે. હવે હું અહીં એક એવું વિધેય દોરીશ જે સતત નથી. આપણે અહીં અક્ષ દોરીએ.
કંઈક આ પ્રમાણે. હવે મારું વિધેય અહીંથી શરૂ થાય છે અને પછી કંઈક આ પ્રમાણે જાય છે. તો આ વિધેય સતત નથી. વિધેય અહીંથી શરૂ થાય છે, ત્યારબાદ તે સતત છે, અહીં પૂરું થાય છે અને ત્યારબાદ તે અહીંથી અહીં કૂદકો મારે છે. આ બંને વચ્ચે કોઈ જોડાણ નથી, માટે જ આ વિધેય અસતત છે. આમ વિધેય સતત હોવું જોઈએ. હવે વિકલનીયનો અર્થ શું થાય? વિકલનીયનો અર્થ એ થશે કે આ અંતરાલના દરેક બિંદુઓ આગળ તમને વિધેયનું વિકલિત મળતું હોવું જોઈએ. અને તેનો બીજો અર્થ શું થાય? તેનો અર્થ એ થાય કે જો તમે તેના વિકલિતનો આલેખ દોરો તો તેનો વિકલિત પણ સતત હોવો જોઈએ. અને આ વિડીયોમાં હું તમને એક એવું ઉદાહરણ બતાવીશ જેમાં વિધેય સતત છે પરંતુ વિકલનીય નથી અને તેથી જ મધ્યમાન પ્રમેય લાગુ પાડી શકાય નહીં. આપણે જે મોટા ભાગના વિધેયો સાથે કામ કરીએ છીએ તે આ ત્રણ શરતોને સંતોષે છે. અહીં આ વિધેય આ ત્રણેય શરતોને સંતોષે છે. હવે હું બિંદુ એ અને બિંદુ બીની વચ્ચે આ વિધેયનો સરેરાશ ઢાળ લઈશ. બિંદુ એ અને બિંદુ બી વચ્ચે સરેરાશ ઢાળ શું થાય? ઢાળ એ વાયમાં થતો ફેરફાર છેદમાં એક્સમાં થતો ફેરફાર છે. હું તેને દોરીને બતાવું. અહીં આ એક્સમાં થતો ફેરફાર છે કંઈક આ પ્રમાણે અને પછી આ વાયમાં થતો ફેરફાર. માટે અહીં આ બિંદુ A comma F of A થશે અને આ બિંદુ B comma F of B થશે. હવે એ અને બી વચ્ચે સરેરાશ ઢાળ શું થાય? તે વાયમાં થતો ફેરફાર ભાગ્યા એક્સમાં થતો ફેરફાર છે. વાયમાં થતો ફેરફાર શું છે? અહીં આ અંતર શું થાય? આપણે એફ ઓફ એ થી એફ ઓફ બી સુધી કેટલું ગયા? વાયમાં થતો ફેરફાર એ એફ ઓફ બી ઓછા એફ ઓફ એ થશે. એફ ઓફ બી ઓછા એફ ઓફ એ ભાગ્યા એક્સમાં થતો ફેરફાર. હવે એક્સમાં થતો ફેરફાર એટલે કે આ અંતર શું છે? તે બી ઓછા એ છે, છેદમાં બી ઓછા એ. હવે જો હું એક રેખા દોરું જેની પાસે સરેરાશ ઢાળ હશે તો તે કંઈક આવી દેખાય. આપણે તે આ બંને બિંદુમાંથી પસાર થાય એ રીતે દોરીએ, તે કંઈક આ પ્રમાણે આવશે. આ બંને બિંદુઓ વચ્ચેનો સરેરાશ ઢાળ. હવે મધ્યકમાન પ્રમેય આપણને શું જણાવે છે? તેના પ્રમાણે જો એફ ઓફ એક્સ એ એથી બી સુધીના સંવૃત્ત અંતરાલમાં વ્યાખ્યાયિત થતું હોય, જો એફ ઓફ એક્સ સતત હોય અને તે વિકલનીય હોય, એટલે કે આ બંને બિંદુઓની વચ્ચે દરેક બિંદુ આગળ તેનો વિકલિત શોધી શકાય, તો ત્યાં કોઈ એક બિંદુ સી હોવું જોઈએ જ્યાં F prime of C F prime of C બરાબર આ થાય.
માટે આના બરાબર એફ પ્રાઇમ ઓફ સી. તે આપણને શું જણાવે છે? જો આપણી પાસે સતત, વિકલનીય અને સંવૃત અંતરાલ પર વ્યાખ્યાયિત વિધેય હોય તો આપણને આ બંને બિંદુઓની વચ્ચે કોઈ એક બિંદુ સી એવું મળવું જોઈએ જ્યાં તે બિંદુ આગળનો વિકલિત અથવા તે બિંદુ સી આગળનો ઢાળ અથવા બિંદુ સી આગળનો તાક્ષણિક ઢાળ બરાબર આ બંને બિંદુઓ વચ્ચેનો સરેરાશ ઢાળ થાય. હવે તેનો અર્થ શું થાય આપણે અહીં આકૃતિમાં જોઈ શકીએ. શું તમને આ વક્ર પર કોઈ એક એવું બિંદુ દેખાય છે જેનો ઢાળ આપણે આજે સરેરાશ ઢાળની ગણતરી કરી તેને સમાન હોય? તે કદાચ આ બિંદુ હોઈ શકે. મેં આ વિધેયને હાથથી દોર્યું છે, પરંતુ તમને સમજાઈ ગયું હશે. જો આપણે આ બિંદુ આગળનો ઢાળ દોરીએ તો તે ઢાળ કંઈક આ રીતનો દેખાય. તેથી આપણે કહી શકીએ કે અહીં આ બિંદુ સી હોઈ શકે. બિંદુ સી એ એ અને બીની વચ્ચે જ હોવું જોઈએ. હવે એફ પ્રાઇમ ઓફ સી બરાબર આ ઢાળ થશે અને તેના બરાબર આ સરેરાશ ઢાળ. અને મેં જે પ્રમાણે વક્રને દોર્યો છે, આ વક્ર પર બીજું બિંદુ પણ એવું હશે જ્યાં તે બિંદુ આગળ વક્રનો ઢાળ એ સરેરાશ ઢાળને સમાન થાય. તે બીજું બિંદુ આ છે. જો આપણે તેના પરનો ઢાળ દોરીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાય. આ બંને પણ સમાંતર છે. હવે આને બીજી રીતે પણ વિચારી શકાય. આપણે ફરીથી આલેખ દોરીએ. સમયના વિધેય તરીકે સ્થાન દોરીએ. આ કંઈક એવું છે જે વાસ્તવિક દુનિયા સાથે સંબંધ ધરાવે છે. આ મારો એક્સ અક્ષ છે અથવા સમયનો અક્ષ અને આ મારો સ્થાનનો અક્ષ છે અથવા વાય અક્ષ. અહીં આ સમય છે અને હું આને સ્થાન કહીશ. હવે જો હું અચળ વેગથી ગતિ કરી રહી હોઉં તો સમયના વિધેય તરીકે મારું સ્થાન સીધી લીટી થશે. વેગ એ તમારો ઢાળ છે. પરંતુ આપણે અહીં ધારી લઈએ કે મારો વેગ બદલાય છે. જો તમે કાર ચલાવી રહ્યા હોવ તો તમારો વેગ બદલાઈ રહ્યો હશે. ધારો કે હું ટી બરાબર ઝીરોથી શરૂઆત કરું છું. હું થોડી પ્રવેગિત થાઉં છું, ત્યારબાદ થોડી પ્રતિપ્રવેગિત થાઉં છું. હું પ્રતિપ્રવેગિત થવાનું ચાલુ રાખું છું કંઈક આ પ્રમાણે. ત્યારબાદ હું ફરીથી પ્રવેગિત થાઉં છું, પ્રવેગિત થાઉં છું, ત્યારબાદ થોડી પ્રતિપ્રવેગિત થાઉં છું અને ફરી પાછી પ્રવેગિત થાઉં છું. જો તમારો વેગ બદલાઈ રહ્યો હોય તો તમને આ પ્રકારનો આલેખ મળે અને આ મારો સમયના વિધેય તરીકે સ્થાનનો આલેખ છે. હવે આ ટી બરાબર ઝીરો છે અને ધારો કે એક કલાક પછી અહીં હું સાઠ માઇલ જેટલી મુસાફરી કરું છું, હું સાઠ માઇલ જેટલું અંતર કાપું છું, તો શું કહી શકાય? માટે આપણે અહીં કહી શકીએ કે સરેરાશ વેગ બરાબર સ્થાનમાં થતો ફેરફાર ભાગ્યા સમયમાં થતો ફેરફાર અને તેના બરાબર સાઠ માઇલ પ્રતિ કલાક થશે. મઘ્યકમાન પ્રમેય અનુસાર તમે આ સરેરાશ વેગને આ બિંદુ અને આ બિંદુ વચ્ચેના સરેરાશ ઢાળ તરીકે જોઈ શકો. હવે જો તમારો સરેરાશ વેગ સાઠ માઇલ પ્રતિ કલાક હોય તો આ બંને બિંદુઓની વચ્ચે ઓછામાં ઓછો એક સમય એવો આવશે કે જ્યાં તમારો ખરેખર વેગ સાઠ માઇલ પ્રતિ કલાક હશે. જો તમારો સરેરાશ વેગ સાઠ માઇલ પ્રતિ કલાક હોય તો કોઈક બિંદુ આગળ તમે કદાચ ચાલીસ માઇલ પ્રતિ કલાકથી જઈ રહ્યા હશો, કોઈક બિંદુ આગળ તમે કદાચ એંસી માઇલ પ્રતિ કલાકથી જઈ રહ્યા હશો, પરંતુ તે બંને સમયની વચ્ચે કોઈ એક સમય આગળ તમારો વેગ સાઠ માઇલ પ્રતિ કલાક હશે. હવે જોઈએ કે આપણે આલેખમાં તેને દોરી શકીએ કે નહીં. અહીં આ બંને બિંદુઓ વચ્ચેનો ઢાળ આ મારો સરેરાશ વેગ છે. હવે મેં જે પ્રમાણે આ વક્રને દોર્યો છે, મને અહીં બે બિંદુ એવા મળશે. લગભગ આ બિંદુ જ્યાં મારો ઢાળ સાઠ માઇલ પ્રતિ કલાક હશે અને બીજું આ બિંદુ જ્યાં મારો ઢાળ સાઠ માઇલ પ્રતિ કલાક હશે. હવે આપણે કેટલીક સંખ્યાઓ સાથે કામ કરીએ. ધારો કે મારી પાસે એક વિધેય છે. વિધેય એફ ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ. હવે હું અહીં જે અંતરાલ પર ધ્યાન આપીશ તે બેથી ચાર સુધીનો સંવૃત અંતરાલ છે. અહીં આ વિધેય આ બંને સંખ્યાઓ વચ્ચે આવેલી કોઈ પણ સંખ્યા આગળ વ્યાખ્યાયિત થશે. જો તમે અહીં બે અને ચારની વચ્ચેની કોઈ પણ સંખ્યા મૂકો તો તમને વાસ્તવિક સંખ્યા મળે. આમ તે આ અંતરાલ પર વ્યાખ્યાયિત થાય. આ વિધેય સતત છે અને વિકલનીય પણ છે. તમે તેનું વિકલિત લઈ શકો અને તેનું વિકલિત પણ સતત છે, માટે મઘ્યકમાન પ્રમેય લાગુ પડવો જોઈએ. હવે સીની કઈ કિંમત આગળ આપણને સરેરાશ ઢાળ મળશે? હવે આપણને સીની કઈ કિંમત આગળ બે અને ચાર વચ્ચેનો સરેરાશ ઢાળ શું થાય? તે વિધેયમાં થતો ફેરફાર એફ ઓફ ફોર ઓછા એફ ઓફ ટુ થાય ભાગ્યા એક્સમાં થતો ફેરફાર, જે ચાર ઓછા બે થાય. આના બરાબર સરેરાશ ઢાળ. આના બરાબર એફ ઓફ ફોર એટલે ચારનો વર્ગ ઓછા ચાર ગુણ્યા ચાર થશે, જેના બરાબર ઝીરો થાય. સોળ ઓછા સોળ ઓછા એફ ઓફ ટુ બરાબર બેનો વર્ગ ચાર ઓછા ચાર ગુણ્યા બે આઠ ભાગ્યા બે, આના બરાબર ચાર ભાગ્યા બે.
બરાબર બે. આમ એક્સ બરાબર બે અને એક્સ બરાબર ચાર વચ્ચેનો સરેરાશ ઢાળ બે થાય. અને હવે મધ્યકમાન પ્રમેય અનુસાર આ બંને બિંદુઓની વચ્ચે કોઈ એક એવું બિંદુ હોવું જોઈએ. તે આ બંને બિંદુ પણ હોઈ શકે, પરંતુ કોઈ એક એવું બિંદુ મળવું જોઈએ અને તે બિંદુ આગળનો ઢાળ બે થાય. હવે તે બિંદુ કયું છે તે શોધીએ. આપણે તે બિંદુને સી કહ્યું છે. આ વિધેયનો વિકલિત શોધીએ, કારણ કે બિંદુ સી આગળનો વિકલિત બરાબર બે થાય. માટે એફ પ્રાઇમ ઓફ એક્સ બરાબર બે એક્સ ઓછા ચાર. હવે આની કિંમત બે ક્યારે થશે? એક્સની એવી કઈ કિંમત મળે? બે એક્સ ઓછા ચાર બરાબર બે ક્યારે થાય? બે એક્સ બરાબર છ, માટે એક્સ બરાબર ત્રણ. આમ એક્સ બરાબર ત્રણ આગળ વિકલિત બરાબર સરેરાશ ઢાળ થાય. મેં ગ્રાફિંગ કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને તેનો આલેખ દોર્યો છે, જે કંઈક આ પ્રમાણે દેખાય છે. અહીં આ એક્સનો વર્ગ ઓછા ચાર એક્સનો આલેખ છે. હવે આપણા માટે જે અંતરાલ મહત્વનો છે તે આ થશે, એક્સ બરાબર બેથી એક્સ બરાબર ચાર સુધીનો અંતરાલ, અને આ અંતરાલ વચ્ચેનો સરેરાશ ઢાળ બે છે. અને તમે અહીં જોઈ શકો કે એક્સ બરાબર ત્રણ આગળ તેનો ઢાળ ચોક્કસ બે છે. આપણે તેને દોરીને સમજીએ. અહીં આ એક્સ અક્ષ છે અને આ વાય અક્ષ, અને આલેખ કંઈક આ રીતનો દેખાય છે. તે બિંદુ ઝીરો ઝીરોમાંથી પસાર થશે અને પછી કંઈક આ પ્રમાણે જાય છે. તે કંઈક આ રીતે ઉપર જાય છે. તે પરવલય આકારનો છે. અહીં આ ચાર છે અને આ આકારનું શિરોબિંદુ જ્યાં આવેલું છે તે બે કોમા માઇનસ ચાર છે. અને આપણા માટે જે અંતરાલ મહત્વનો છે તે બેથી ચાર સુધીનો સંવૃત્ત અંતરાલ છે, જેને આ પ્રમાણે પણ દર્શાવી શકાય. અને આ બંને બિંદુઓ વચ્ચેનો સરેરાશ ઢાળ બે છે, જે કંઈક આ રીતનું દેખાય છે. અને આપણે એવું કહી રહ્યા છીએ કે એક્સ બરાબર ત્રણ આગળ, લગભગ આ બિંદુ આગળ, ઢાળ એ સરેરાશ ઢાળને સમાન થશે. આમ મધ્યકમાન પ્રમેયનો અર્થ આ પ્રમાણે થાય. તે કદાચ થોડું અઘરું લાગી શકે, કારણ કે તે સતતતા, વિકલનીયતા, એફ પ્રાઇમ ઓફ સી એ બધાનો જ સમાવેશ કરે છે, પરંતુ આપણને કોઈક એવું બિંદુ મળે જે આ બંને બિંદુની વચ્ચે હશે અને તે બિંદુ આગળનો તાક્ષણિક ઢાળ એ આ બંને બિંદુ વચ્ચેના સરેરાશ ઢાળને સમાન થાય.